હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. healthshiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ઉનાળાની ગરમીમાં તમે આવી રીતે વરિયાળી અને ઇલાયચીનું સેવન કરશો એટલે તમારા શરીરનું વજન આપોઆપ ઘટવા લાગશે. ખરેખર મિત્રો, ઉનાળાની ગરમી શરૂ થતાં જ આપણા શરીરની અંદર પાચન તંત્ર પણ નબળું પડે છે અને એવા સમયે આપણું વજન પણ એકદમ ઝડપથી વધવા લાગે છે, કારણ કે આપણે થોડું ખાઈએ છીએ તો પણ પચતું નથી અને ખાવાનું તો મન બિલકુલ થતું નથી. પેટ ભરેલું ભરેલું રહે છે, આફરો રહે છે, પેટમાં ગેસ થવાનો પ્રોબ્લેમ રહે છે, ગરમીમાં આવા બધા પ્રોબ્લેમ્સ થતા રહે છે. તો એવા સમયે ચલો આજે આપણે જોઈએ સરસ મજાનો વરિયાળી અને ઇલાયચીનો વેઇટલોસ ડ્રિંક્સ કેવી રીતે બનાવવું તેની રેસીપી. એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક ચમચી વરિયાળી ઉમેરી દેવાની છે. વરિયાળી એન્ટીઓક્સિડન્ટ્સથી પુષ્કળ છે. વરિયાળીની અંદર એવા ઘણા બધા પોષક તત્વો છે જે તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. વરિયાળી તમારા શરીરની અંદર ચરબી તો ઓગાળે છે, સાથે સાથે વરિયાળીની મદદથી ઘણા બધા ફાયદાઓ થાય છે. વરિયાળીની મદદથી લાખો લોકોએ વેઇટલોસ કર્યું છે. વરિયાળીની મદદથી ઘણા બધા લોકો એમનું વજન ઘટાડી રહ્યા છે, કારણ કે વરિયાળી છે એ તમે કાચી વરિયાળી ભોજન પછી ખાવ તો પણ તમારા શરીરમાં પાચન થતું હોય છે. તો અહીંયા તો તમારે વરિયાળીનું વેઇટલોસ ડ્રિંક્સ બનાવવાનું છે. જે બેસ્ટ ટાઈમ કયો છે કે જેનાથી તમારું વજન સારી રીતે ઘટે એ હું તમને જણાવીશ. વરિયાળીની સાથે સાથે તમારે લેવાની છે ઇલાયચીના એક દાણા. તો અહીંયા આખી ઇલાયચી, લીલી ઇલાયચી નાની આવે છે, ફોલીને એડ કરવાની છે. સાથે સાથે તમારે ત્રણથી ચાર મરી દાણા એડ કરવાના છે અને એક તજનું લાકડું એડ કરવાનું છે અને અડધી ચમચી જીરું એડ કરવાનું છે. આટલી વસ્તુ લેવાની છે. આ બધી જ વસ્તુ વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. ઇલાયચી અને તજ પાવડર અને મરી દાણાની અંદર એન્ટીઓક્સિડન્ટ છે જે તમારા શરીરની ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા આપણું જે વેઇટલોસ ડ્રિંક્સ છે, આપણે બધી વસ્તુ લીધી છે. દરેકે દરેક વસ્તુઓને આપણે ઉકાળવાની છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે જેના પોષક તત્વો છે સાહિત્ય આપણા વેઇટલોસ ડ્રિંકમાં સેટ થાય. તો ખરેખર આ જે ઉપાય છે એ વજન ઘટાડવા માટે એટલે બેસ્ટ છે, કારણ કે અહીંયા સૌથી પહેલાં તમારું પાચન તંત્ર મજબૂત કરે છે. જ્યારે પણ કોઈ ઉપાય, તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે આપણું વેઇટલોસ ડ્રિંક્સ ઉકળી રહ્યું છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે અને આ વેઇટલોસ ડ્રિંક્સ લેવાનો બેસ્ટ ટાઈમ છે નાઇટનો. તો રાત્રે સૂતા પહેલાં તમારે હુંફાળું ગરમ ગરમ આ વેઇટલોસ ડ્રિંક્સ પીવાનું છે. આ વેઇટલોસ ડ્રિંક્સની મદદથી તમને નીંદર પણ સારી આવશે અને સાથે ઘણા બધા ફાયદાઓ પણ થવાના છે. તો ખરેખર આ ઉપાયની મદદથી તમે તમારું વજન પણ ઘટાડો અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ મેળવો. અત્યાર સુધીનો આ બેસ્ટમાં બેસ્ટ રામબાણ ઉપાય છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટેનો, કે જે લોકો વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે પરંતુ એમને રિઝલ્ટ શૂન્ય મળ્યું હોય તો આ ઉપાય ચોક્કસ ફોલો કરશો, ઘણા બધા ફાયદાઓ થશે અને આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી પણ ચોક્કસ ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, રામબાણ ઉપાય છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટેનું પસંદ આવે છે. ચોક્કસ વરિયાળી અને એલાયચીનું આ પાણી પીને તમે વજન ઘટાડી શકો છો. કન્ટિન્યુ ત્રણ મહિના ઉનાળામાં પીવાથી તમારું વજન કોઈ પણ એક્સરસાઇઝ કસરત વગર દસ કિલો વજન આરામથી ઘટી જાય છે. તો ખરેખર ગરમીમાં જ્યારે વેઇટલોસ કરવો મુશ્કેલ હોય છે ત્યારે આ વેઇટલોસ ડ્રિંક્સની મદદથી તમે તમારા શરીરની ચરબી ઓગાળી શકો છો. વિડીયોની રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.